वृक्ष नहीं जिसको नदियों ने सींचा है, मैं उस माटी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा है, बंजर माटी में पल कर मैंने मृत्यु से जीवन सींचा। पत्थर पर लिखी इमारत हूँ, शीशे से कब तक तोड़ोगे? मैं पत्थर पर लिखी इमारत हूँ, शीशे से कब तक तोड़ोगे? मिटने वालों में नाम नहीं, तुम मुझको कब तक रोकोगे? ના આ પ્રસંગે ના મુખ્ય મહેમાન, આપણા સમાજનું ગૌરવ, લાખો પશુપાલક બહેનોના ભાઈ, પર્યાવરણ પ્રેમી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને ભરોસાપાત્ર રાજનેતા એવા સન્માનીય શંકરભાઈ તથા પૂર્વ ધારાસભ્ય આદરણીય પરબતભાઈ પટેલ, જેઓ ટૂંક સમયમાં પધારી અને આ કાર્યક્રમની શોભા વધારશે, તથા અહીં ઉપસ્થિત સૌમ્ય સ્વભાવના ધની અને જેમના નામ છે એવા ગુણો ધરાવતા આદરણીય ડાયાભાઈ પિલિયાતર સાહેબ તથા જેમના શ્રેષ્ઠ વિચાર થકી આ પ્રસંગનું આયોજન થયું છે અને જેઓ છેલ્લા એક મહિનાથી ખૂબ મહેનત કરી રહ્યા છે એવા સમાજના આગેવાનો અને ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા એવા યુવાનો, જેમના સહયોગથી આ કાર્યક્રમ સાર્થક બન્યો છે અને ગામે ગામથી પધારેલ મા જગદંબા સ્વરૂપ બહેનો, આપ સર્વેનું હું આ પાવન ધરા પર હાર્દિક સ્વાગત કરું છું. મારા તરફથી જય અર્બુદા. આજે હું એક એવા વ્યક્તિ વિશે વાત કરવા માટે આવી છું જેમણે પોતાના કાર્યો અને સમર્પણથી ગુજરાતના રાજકારણને અને સમાજ સેવાને નવી દિશા આપી છે અને પોતાના કાર્યો થકી અનેક લોકોના હૃદયમાં સ્થાન બનાવ્યું છે. એ છે આપણા સૌના આદરણીય સન્માનીય શંકરભાઈ, જે સાદગી, સંવેદનશીલતા અને સેવકનું પ્રતીક છે. એક પ્રેરણા, એક સંકલ્પ છે જે સમાજના ઉત્થાન માટે સતત કાર્યશીલ રહે છે. શંકરભાઈની ઓળખ માત્ર રાજકારણ પૂરતી સીમિત નથી, પરંતુ તેઓ એકમાત્ર એવા લોકસેવક છે જેમનું હૃદય ગામડાના છેવાડે રહેતા લોકોના દુઃખને સમજી શકે છે. તેમની સમસ્યાઓ સાંભળવી અને નિરાકરણ લાવવું એ હંમેશા તેમની પ્રાથમિકતા રહેતી હોય છે. આ વિસ્તારનો ખેડૂત ખેતી અને પશુપાલન થકી સમૃદ્ધ બની આકાશમાં ઊંચાઈઓ આંબે એ માટે તેઓ સતત કાર્યશીલ રહેતા હોય છે. જેમ કે સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી થરાદ અને દામા સિમેન્ટ પ્રોડક્શન યુનિટનું નિર્માણ.
વિધાનસભાના અધ્યક્ષ તરીકે તેમણે જે નેતૃત્વ આપ્યું તે આજના આધુનિક સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ અને સમર્પણનું મિલન દર્શાવે છે. અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી પેપરલેસ વિધાનસભાનો મહત્વપૂર્ણ નિર્ણય એ તેમને પર્યાવરણ પ્રેમી તરીકે પણ સાબિત કરે છે. આ વિસ્તારના અનેક પ્રસંગોમાં તેઓ હાજરી આપતા હોય છે. એ પ્રસંગ સામાજિક હોય, શિક્ષણનો હોય કે પછી ધાર્મિક હોય, એ પ્રસંગ અનુસાર તેઓ વાતો કરતા હોય છે. અને એમાંથી પ્રેરણા લઈ મેં એક જીવન મંત્ર બનાવ્યો છે, તક મળે નહીં પણ લેવી પડે. આ વાક્યમાં ઘણો બધો ભાવાર્થ રહેલો છે, જે મારા જેવી અનેક દીકરીઓને હિંમત આપે છે ને હિંમત આપતો રહેશે. તક મળે નહીં પણ લેવી પડે. આ વિસ્તારને જ્યારે શંકરભાઈ જેવા વ્યક્તિ મળ્યા છે, તો તેમની દીર્ઘદ્રષ્ટિ થકી આ સમાજને, વિસ્તારને અનેક ઊંચાઈઓ સુધી પહોંચવા માટેની તક મળશે. યુવાનોના આદર્શ અને કંઈક નવું કરવાના સ્વપ્ન દ્રષ્ટા શંકરભાઈની શક્તિને વર્ણવી હોય તો કે सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे। सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे। अपनी हदें रोशन करने से तुम मुझको कब तक रोकोगे? मैं उस माटी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा है। मैं उस माटी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा है। बंजर माटी में पल कर मैंने मृत्यु से जीवन सींचा है। मैं पत्थर पर लिखी इमारत हूँ, शीशे से कब तक तोड़ोगे? मैं पत्थर पर लिखी इमारत हूँ, शीशे से कब तक तोड़ोगे? मिटने वालों में नाम नहीं, तुम मुझको कब तक रोकोगे? ક્ષતિ બદલ ક્ષમા યાચના. આભાર. જય અર્બુદા.